ઘણા મિત્રોની કોમેન્ટ હોય છે કે યુટ્યુબનો વિડીયો આપણે કઈ રીતે એડિટિંગ કરવાનો હોય છે, તો આ વિડીયો ઉપર થોડીક એક ધ્યાન આપજો. મેં કઈ રીતનું એને એડિટિંગ કર્યું છે, પ્લે કરું છું અહીંયા.
મિત્રો, આજનો વિડીયો મેં ખાલી દસ મિનિટનો શૂટિંગ કર્યો છે. જુઓ તમે, અમારે બે દિવસથી લાઇટ નથી, એટલે હજી કેરબાન પાણી બધું માલઢોરને પાવા માટે ભરવાનું છે.
આ એડિટિંગ કઈ રીતે કર્યો છે જો અમે કઈ રીતે એના કટ લગાવેલા છે બધું અહીંયા જુઓ તમને અહીંયા જોવા મળશે. ને એની અંદર મેં શું સિસ્ટમ મતલબ સિસ્ટમ લગાવી છે, શું મ્યુઝિક લગાવેલા છે, એની અંદર આખો વિડીયો તમે જો મેં એડિટ કરેલો છે. મેઇન પોઈન્ટ છે આપણું આગળનું કટ, એટલે કે આગળનું કટ એટલે જુઓ એક ભાગ, એક બે ત્રણ ચાર, મેં અહીંયા ચાર ભાગ લગાવેલા છે આગળના કટ, એટલે લોકોની નજર સૌથી પહેલાં એના ઉપર પડે. જોઈ રહ્યો તમને દેખાય છે ને, એક છે ચાર સેકન્ડનો, બીજો છે છ સેકન્ડનો, ત્રીજો છે પાંચ સેકન્ડનો ને ચોથો છે પાંચ સેકન્ડનો. અને પછી આખો વિડીયો જો ચાર ઓગણત્રીસ, બાવીસ સેકન્ડ, બે અઠ્ઠાવન ને સત્યાવીસ સેકન્ડ. આ એક આખો વિડીયો છે, આપણે એને એડિટિંગ આવી રીતે કરેલો છે. જુઓ તમે અહીંયા આખો વિડીયો મેં આ રીતે એને એડિટિંગ કર્યો છે. જો
કર્યો છે ને, દસ મિનિટની અંદર આખો વિડીયો છે, ખાલી દસ મિનિટની અંદર વિડીયો છે. તમે જુઓ આઠ ને
હવે આવું એડિટિંગ મિત્રો છે ને ઘણા બધા આપણા સબસ્ક્રાઈબ મિત્રો છે ને શીખવા માંગતા હોય છે. તો આજનો વિડીયો સ્પેશિયલ મને થોડુંક વિડીયો બનાવવામાં લેટ થઈ ગયો છે, ગરમી પણ થોડીક વધારે છે, પણ તમને આ એપની અંદર તમને વિડીયો એડિટિંગ કઈ રીતે કરવાનો છે એ તમને આખી માહિતી આપવાનું છું. તો સૌથી પહેલાં તો હું અહીંયાથી બેકઅપ નીકળી જઉં છું, એક નવું કટ લઉં છું. તો વિડીયોના ઓપ્શન ઉપર ગયા, એપ્લિકેશનનું નામ પણ તમને વિડીયોમાં મળી રહેશે, પણ એડિટિંગ કઈ રીતે કરવાનું છે. તો સૌથી પહેલાં તો અહીંયા ઘણા બધા મારા વિડીયો બનાવેલા છે, તો વિડીયોના ઓપ્શન ઉપર ક્લિક કરું છું. તો મેં આજનું મારું જે શૂટિંગ છે એમાંથી મેં કેટલા કટ શૂટ કર્યા છે એ તો તમને મિત્રો ખબર જ હશે. તો એમાં મેં કયા કયા કટ મેં શૂટિંગ કર્યા છે એ કટ મારે લેવાના છે. તો મારે એ કટ લેવા માટે અહીંયાથી શરૂઆત કરવાની છે આટલેથી. તો આ કટ છે મારા, પહેલી મેં જ્યાંથી શરૂઆત કરી તો આ મારા જે કટ છે એ મેં અહીંયાથી આ રીતે મતલબ લગાવેલા છે. તો આ મારા કટ મિત્રો આવી ગયા છે, એને આપણે યુટ્યુબ સાઈડમાં ડન કરી લઈએ. તો આખો વિડીયો તમે જોઈ લો, આખો વિડીયો આવી ગયો છે, આઠ મિનિટનો મારો આખો વિડીયો છે આવી ગયો છે, બરાબર. હવે આની અંદર સૌથી પહેલાં તો એડિટિંગની મિત્રો આપણો ભાગ ચાલુ થાય ને એટલે તમે જો આ આખો ભાગ જોઈ લો, આ એક અલગ રીતે છે, પણ લોકોનું નજર એટલે ગ્રાહક મતલબ આપણા વિડીયો ઉપર સૌથી પહેલાં તો વધારે નજર ક્યારે પડે છે, મેન આપણે વીસ પહેલું પંદર વીસ સેકન્ડનો કટ લગાવવાનો છે ને એની અંદર બેસ્ટ તરીકે આપણે વોઇસ ઉમેરીને બોલવાનું છે. હવે કઈ રીતે, તો આની અંદરથી હું કટ લાવું છું. જુઓ અહીંયા કઈ રીતનું કેવા કેવા કટ લાવવા છે એ તમારે વિચારવાનું છે. તો મેં આ એક કટ લીધો છે, તો એને હું છે ને થોડોક કટ કરી લઉં છું અહીંયાથી. તો મેં આ રીતે એને કટ કરી લઉં, થોડોક નાનો ભાગ કરી લઉં છું, બાવીસ સેકન્ડનો કર્યો છે. તો બીજા નંબરનો ભાગ અહીંયાથી લાવું છું. તો બીજા નંબરમાં ભાગમાંથી ચલો આમાંથી કોઈ એક કટ લઈ લઉં છું. તો અહીંયા ઘણા બધા વિડીયો છે, આમાંથી મારે એક કટ લેવો છે. તો એક કટ કયો લઉં છું જોઈ લઉં. આમાંથી કોઈ પણ જો આ પાણી ભરતો હોય ને એ ટાઈપમાં મારે અહીંયા કટ લેવો છે. તો પાણી ભરતું હોય ને એને આપણે આ રીતે કટ કરી લઈએ, આગળનો ભાગ એને ડિલીટ કરી દઈએ અને આને પણ પંદર વીસ સેકન્ડમાં કટ કરીને આ ભાગ કાઢી નાખો એટલે એ પણ આવી ગયો છે. હવે એક ત્રીજો કટ મારે લેવો છે, તો ત્રીજો કટ પણ અહીંયાથી હું એમાંથી ને એમાંથી એક કટને લઈ લઉં છું. તો એક કટ હવે જે ચાર મિનિટનો ભાગ છે એમાંથી કટ લઈ લઉં છું. તો આ એક અલગથી કટ લીધો છે, તો એને હું ડન કરી લઉં છું. અહીંયા પાણીનો ભાગ એક આવશે મારે અહીંયા, તો આ બધો કટ અલગ અલગ છે જો અહીંયા. તો આમાંથી તમને એક કટ સારો લાગે ને કે જેમાં લોકોની નજર પડે, તો આ પાણીનું હું પાઇપ કાઢું છું ને એ કટ મારે લેવો છે. તો એમાં ફરીવાર એને કટ આપણે છે ને મિત્રો આવી રીતે કટ પાડીને આગળનો ભાગ કાઢી દેવાનો. આ કટ હું અહીંયાથી લઈ લઉં, પાણી કાઢવાનું એને આપણે કાઢી દઈએ. તો હવે મેઇન ટોપિક, મેં કેટલા ભાગ આગળ લગાવ્યા છે? ચાર ભાગ લગાવી દીધા છે તમારી સામે જુઓ, એક, બે, ત્રણ અને ચાર. ઓલરેડી આખા વિડીયોના ચાર ભાગ મેં કટ આગળ લગાવી લીધા. હવે જે ચાર ભાગ છે એની જે સ્પીડ છે, તો અહીંયા તમને એક ઓપ્શન મળે છે સ્પીડવાળું, એના ઉપર ક્લિક કરીને તમારે એની સ્પીડ કરી દેવાની આવી રીતે. જો નાનો ભાગ થઈ ગયો છે, બીજા નંબર ઉપર કરી એને પણ સ્પીડમાં કરી દેવાનું છે. ત્રીજા નંબર ઉપર ક્લિક કરીને એને પણ થોડું સ્પીડ કરી દેવાનું છે. ચોથા નંબરનું જે ભાગ છે એને પણ સ્પીડ કરી દેવાનું છે. તો આ મેં સ્પીડ કરી લીધી છે અને આગળના બે કટની અંદર થોડીક વધારે સ્પીડ છે તો એને થોડીક આપણે ઓછી કરી લઈએ. તો એને પણ આપણે ઓછી થોડી કરી લઈએ. ચલો ઓછી કરી લીધી છે. હવે આની અંદર છે ને જુઓ તમે, આ એક કટ મેં દોડાયો છે અલગથી. જુઓ કઈ રીતનું એડિટિંગ થાય છે, જુઓ તમે આની અંદર અલગ. તો આ જે છે ને આ રીતે તમે જોતા હશો આ સ્પીડ થઈ ગયા. હવે આ જે ચાર ભાગ છે ને એનો વોઇસ મિત્રો તમારે છે ને બંધ કરી દેવાનો છે. આ એક, આ બે, આ ત્રણ, આ ચાર. આ ચાર કટનો વોઇસ આપણે બંધ કરી દીધું છે. ચાર કટ પૂરા થાય ને એટલે ઓલરેડી ચાર કટ ચાલુ થયા પછી આપણો વિડીયોની અહીંથી શરૂઆત થાય. જુઓ આ ચાર કટેથી આખો આપણો રિયલ વિડીયો મતલબ ચાલુ થાય. હવે જે ચાર છે ભાગની અંદર એમાં તમારો ખુદનો એક વોઇસ ઉમેરવાનો છે. તો વોઇસ ઉમેરવા માટે મિત્રો તમને એક ઓપ્શન મળે છે આ ઓડિયોનું, એના ઉપર ક્લિક કરી દેવાનું છે અને આ જે વોઇસવાળું છે એના ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. હવે અહીંયાથી આ ઓપ્શન ચાલુ કરીને તમારે છે ને વોઇસ રેકોર્ડિંગ કરી દેવાનો છે. તમારે ત્યાં વોઇસ રેકોર્ડિંગ મિત્રો કરી દેવાનો છે. કેટલા સુધી? એ આટલા સુધી વોઇસ રેકોર્ડિંગ તમારે અહીંયા કરી દેવાનો છે. માફ કરજો, કોલ આવી ગયો છે વચ્ચે અને આપણે કટ કરી દઈએ. તો આ રીતે તમારે એને સેટિંગ કરી દેવાનું છે. જો અહીંયા તો અહીંયા વોઇસ હું જો કદાચ સ્ક્રીન રેકોર્ડિંગ બંધ થઈ જાય કરે તો હું વોઇસ ચાલુ કરું છું. તો હાલો મિત્રો, આજે આપણે તો માફ કરજો મિત્રો, આ કારણે હું તમને લોકોને છે ને નંબર નથી આપતો. ઘણા લોકો છે ને મારું વિડીયોનું શૂટિંગ ચાલુ હોય ને એ ટાઈમે લોકો મને રિંગ કરે ને એના માટે થઈને હું છે ને નંબર નથી આપતો, માફ કરજો. કે જે લોકો સમજતા જ ના હોય કે અહીંયા એક વખત ફોન કાપ્યો હોય તો તમે અમુક લોકો એવા છે કે જે સમજી જતા હશે કે ભાઈ કાંઈક કામમાં હશે. અમુક લોકો એવા હોય છે કે જે પાછળ જ પડી જાય, તો એમનો નંબર છે ને હું બ્લેક લિસ્ટમાં નાખી દઉં છું મિત્રો, જેથી બીજી વાર મારા અંદર ફોન ના આવે.
તો અહીંયા ચાલુ રેકોર્ડિંગની અંદર છે ને વોઇસ અહીંયા મિત્રો ચાલુ નહીં થાય, પણ તમને કહી દઉં કે આના ઉપર ક્લિક કરીને તમારે અહીંયા છે આટલા સુધી આ ચાર કટ આપણે નાના લગાવ્યા એની અંદર તમારો ખુદનો વોઇસ ઉમેરવાનો છે, જેમાં તમારે ટોપ હોય કે ચલો મિત્રો આજે આપણે આવ્યા છે ખેતરની અંદર, આજે પાણી ભરવાનું છે, આ કામ કરવાનું છે, પેલું કરવાનું છે, બહુ મજા આવે વિડીયો છે, વિડીયોમાં બન્યા રહેજો. આ ટાઈપ તમારે આની અંદર બોલી દેવાનું છે. પછી એની અંદર તમારે મ્યુઝિક લગાવવું છે, તો આના ઉપર ક્લિક કરીને તમારી પાસે કોઈ મ્યુઝિક હોય તો અહીંયા મ્યુઝિકના ઓપ્શન છે, તમારે અહીંયા જઈને મ્યુઝિક લગાવી દેવાનું છે અને આ વિડીયોને પછી મિત્રો સેવ કરી દેવાનો છે. તો આ એક એડિટિંગનો વિડીયો હતો, તો ખાસ દરેક લોકોને શેર કરજો અને અન્ય કોઈ પણ એડિટિંગ શીખવું હોય તો કોમેન્ટ કરજો, આપણે એના વિશે વિડીયો બનાવવાની પૂરી કોશિશ કરીશું. અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ઘણું બધું શીખવાનું હોય છે, પણ મિત્રો વચ્ચે ફોન આવી રહ્યા છે એટલા માટે હું વધારે વિડીયો અત્યારે શૂટ નથી કરતો મિત્રો.